જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું રંગબેરંગી ચણાના લોટની બુંદીની રેસીપી. અને તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો ચણાના લોટની બુંદી બનાવવાની શરૂઆત કરીએ. આપણે સરસ મજાની રંગબેરંગી બુંદી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ બેસન લીધેલું છે. આ બેસનનું આપણે પહેલાં બેટર તૈયાર કરશું. આ લોટ હંમેશા ચારીને જ વાપરવાનો. ચારીને વાપરશું એટલે બેટર કરવામાં બિલકુલ વાર નથી લાગતી અને ગોટલીનો ભાગ પણ નથી રહેતો. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને સરસ મજાનું બેટર તૈયાર કરશું. એક સાથે બધું પાણી નહીં નાખીએ. આપણે આ આપણે આ લોટમાંથી ત્રણ કલરનું બેટર તૈયાર કરવાનું છે. જેટલા પાણીની જરૂર પડે તેટલું જ પાણી નાખીશું. આ બેટરને સરસ રીતે ફેટી લેવાનું છે. જેમ બેટરને ફેટશો તેમ બુંદી સારી બનશે. ઝારામાંથી હાઈ ક્લાસ બુંદી પડી શકે તેવું બેટર રાખવાનું, વધારે જાડું નથી રાખવાનું. જો વધારે જાડું થઈ જાય તો થોડુંક પાણી નાખી અને પતલું કરી નાખવાનું. બેટર કંઈક આવું જ રાખવાનું હોય છે. આ રીતે ચમચામાંથી નીચે પડવું જોઈએ. જેમ બેટરને ફેટશો તેમ બેટર સરસ બનશે. હવે આ બેટરમાંથી આપણે અલગ અલગ ત્રણ ભાગ કરી લેશું. આપણે ત્રણ કલરની બુંદી તૈયાર કરવાની છે. હવે જે વાટકામાં બેટર લીધેલું છે તેમાં આપણે કલર ભેળવશું. તેના માટે મેં અહીં ફૂડ કલર લીધેલો છે, કેસરી કલર. એક ચૂટકી જેટલો કલર નાખીશું. આ રીતે સરસ મિક્સિંગ કરી લેશું.
એક વાટકામાં ગ્રીન કલર નાખશું, તેને પણ સરસ રીતે મિક્સિંગ કરી લેશું. બુંદીને તળવા માટેનું તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હંમેશા યાદ રાખવાનું કે તેલ વધારે ગરમ કરવાનું. ફૂલ ગેસ ઉપર જ આ બુંદીને તળવાની છે. થોડું બેટર નાખીને જોઈ લેશું તેલ રેડી છે કે નહીં. બસ આ રીતનું જ તેલ રાખવાનું. તેલમાં નાખ્યાની સાથે જ બુંદી ઉપર આવી જવી ઉપર આવી જવી જોઈએ. બુંદી બનાવવા માટે મેં અહીં સ્ટીલનો જારો લીધેલો છે, તેમાં બુંદી પાડશો. હવે ફેરવી લેશું. એકદમ બુંદી ક્રિસ્પી થઈ જાય છે. આ બુંદી તમે છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. ગમે ત્યારે આપણે ચેવડો બનાવવો હોય કે પછી પાણીપુરી બનાવવી હોય તો તેમાં તમે નાખી શકો. હવે ઉતારી લેશો. હવે આપણે કેસરી કલરની બુંદી બનાવશું. હવે આપણે ગ્રીન કલરની બુંદી બનાવશું. આ રીતે ઝારામાંથી એકદમ પડી જવી જોઈએ.
જોઈ શકો છો ને, બુંદીનો કલર કેટલો સરસ આવ્યો છે. આપણે આ બુંદી નમકીનવાળી બનાવવાની છે, તો તેના માટેનું નમકીન તૈયાર કરશું. હવે આ વઘારિયામાં આપણે એક પાવરા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં આપણે લીમડાના પાન નાખશું. લીલા લીમડાના પાન નાખશું. આ પાનને એકદમ ક્રિસ્પી થવા દેશું. ધીમા ગેસ ઉપર લીમડાના પાનને પાકવા દેશું. ધીમા ગેસ ઉપર તમે લીમડાના પાનને પકાવશો એટલે એકદમ ક્રિસ્પી થશે. હવે આ પાનને આપણે કાઢી લેશું. આ પાનનો આપણે ભૂકો કરી લેશું એટલે ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આપણે અડધી ચમચી નમક નાખશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશું. આપણે આ ત્રણેય વસ્તુને મિક્સિંગ કરી લેશું, પછી નાખીશું. મસાલો હાઈ ક્લાસ રેડી થઈ ગયો છે, તો હવે બુંદીની ઉપર વેરી દેશું. હવે આ બધી બુંદી આપણે મિક્સિંગ કરી લેશું. નાના બાળકોને તો આ બુંદી ખૂબ જ ભાવે છે. કલરવાળી હોય એટલે ખાવાની બાળકોને મજા આવે. તો તૈયાર થઈ ગઈ છે રંગબેરંગી બુંદી. તમને જો આ બુંદીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.